રૂ ઉપરની આયાત ડ્યુટી રદ કરવામાં આવી, કેન્દ્ર સરકારનો તાત્કાલિક નિર્ણય. આ નિર્ણયથી કેવી ખેડૂતો પર કેવી અસર પડશે, કપાસના જે બજાર ભાવ છે તેમાં કેવી અસર થાય છે, આ નિર્ણયથી ખેડૂતોને આર્થિક રીતે કેવું નુકસાન થાય છે તેની તમામ માહિતી. સરકારે નિર્ણય લીધો છે કે વિદેશમાંથી રૂની આયાત કરશે. તો મિત્રો, વિદેશમાંથી જે રૂની આયાત આપણે કરીએ તેની ઉપર 11% રૂની ડ્યુટી લાગેલી છે. કેન્દ્ર સરકારે તાત્કાલિક આ નિર્ણય લઈ ડ્યુટી રદ કરવામાં આવી છે. તો તેની તમામ વિસ્તારથી વાત કરીએ મિત્રો. નમસ્કાર મિત્રો, હું છું રોજસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રો અને વાલા મારા ખેડૂત મિત્રનું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો, વિડીયોને હાઈપ કરજો મિત્રો, અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો જય કિસાન મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારે 19 ઓગસ્ટ 2025થી 30 સપ્ટેમ્બર 2025 સુધી કપાસ પરની આયાત ડ્યુટી હટાવીને તેને નાબૂદ કરી દીધી છે. આથી કપાસ પરની કુલ આયાત ડ્યુટી 11%થી દૂર થઈ ગઈ છે. આ કપાસના ભાવને સ્થિર કરવા અને કપાસ જે આપણે કાપડ ઉદ્યોગને સહાય આપવા માટે લેવામાં આવ્યું છે. મતલબ એટલે અર્થાત કપાસની જે આયાત માટે આમથી લાગતી આ ડ્યુટીને ફક્ત આસપાસ 40 દિવસ માટે હટાવવામાં આવી છે, જેથી નવા પાક આવતા સુધી બજારમાં ભાવ સહેજ સ્થિર રહી શકે. તો મિત્રો, જે આ સરકારે 19 ઓગસ્ટથી અને 30 ઓગસ્ટ સુધી, 19 ઓગસ્ટથી 30 સપ્ટેમ્બર 2025 સુધી જે આ ડ્યુટી રદ કરવામાં આવી છે તે મિત્રો 40 દિવસ માટે હટાવવામાં આવી છે. તો મિત્રો, આ હતી જે કેન્દ્ર સરકારે તાત્કાલિક જે નિર્ણય લીધો છે તેની વાત. હવે આપણે વાત કરવી મિત્રો કે આ નિર્ણય કાપડ ઉદ્યોગને ફાયદાકારક છે, પરંતુ સ્થાનિક કપાસ ઉત્પાદક ખેડૂતો ખાસ કરીને ગુજરાતમાં વિદેશી કપાસ પરની ડ્યુટી હટાવવાનું વિરોધ કરી રહ્યા છે. એટલે મિત્રો, જે આપણા રાજ્યના ખેડૂતો છે, ગુજરાતના ખેડૂતો છે, અત્યારે સરકારનો વિરોધ કરી રહી છે કે જે આ ડ્યુટી લાગુ કરી છે તે જે ડ્યુટી હટાવી છે તે લાગુ કરી દે, જેથી કરી જે આ બજાર ભાવ છે એ નીચાનો આવે, બજારનું જે કપાસના બજારનું ભાવ સ્તર છે એ જળવાઈ રહે અને ખેડૂતોને થોડો ઘણો ફાયદો થઈ શકે. પણ આમાં મિત્રો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કારણ કે તેમને ડર છે કે આથી સ્થાનિક બજારમાં વિદેશી કપાસની મોટી આયાત થશે અને તેમનું મૂલ્ય ઘટશે, એટલે કે જે કપાસના ભાવ છે તે એમાં ઘટાડો જોવા મળી શકે છે, જેનાથી ખેડૂત પર આર્થિક અસર પડશે. મિત્રો, જે આ સરકારે નિર્ણય લીધો છે તે નિર્ણયથી ખેડૂતને બહુ મોટું નુકસાન થશે, કારણ કે મિત્રો હવે આપણે કપાસ જે છે એ વીણાવા માંડ્યો છે અને માર્કેટ યાર્ડમાં પણ કપાસના મુહૂર્ત, નવા કપાસના મુહૂર્ત થઈ ગયા છે અને બજારમાં પણ નવા કપાસ જોવા મળી રહ્યા છે. અને જે કપાસ અત્યારે મિત્રો પાક ઉપર કમ્પ્લીટ તળા મંડી ગયો છે અને વીણવાની પણ તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો આ 40 દિવસ સુધી હટાવી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે કપાસ આયાત ડ્યુટી હટાવી છે તેનાથી જે છે આપણને કેવી અસર જોવા મળશે, ખેડૂતોને કેવું નુકસાન થશે, કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો છેલ્લા સમયમાં ગુજરાત સહિત સ્થાનિક બજારમાં કપાસના ભાવમાં ઘટાડો થયો છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં ઘટાડો અને ભારતની કપાસની નિકાસમાં ઘટાડા કારણ છે. ગયા વર્ષે મિત્રો, ગયા વર્ષે રાજકોટ એપીએમસીમાં એટલે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1600થી 1700 વચ્ચે રહ્યા હતા, પરંતુ હવે તે લગભગ 1400થી લઈ અને સુધી ઘટ્યા છે અને 1400થી 1600 આજુબાજુ જોવા મળી રહે છે. હાલના જે કપાસના બજાર ભાવ છે તે મિત્રો એમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. 1400થી લઈ અને 1600 રૂપિયા સુધી જે ભાવ છે તે જોવા મળી રહ્યા છે. હાલમાં ડ્યુટી 0% કરવાથી વિદેશી કપાસ બજારમાં સસ્તો આવી શકે છે, જેના કારણે સ્થાનિક કપાસના ભાવ પર દબાણ સર્જાઈ શકે છે. કારણ કે મિત્રો જે આપણે સરકારે ડ્યુટી લગાડેલી હતી તે રદ કરી અને અત્યારે 0% કરી દીધી છે. તેના કારણે જે આપણે માર્કેટિંગ યાર્ડમાં છે એમાં કપાસનો જે ભાવ છે એમાં ખૂબ ઘટાડો જોવા મળે તેવી જે એક સર્જાઈ શકે છે, તેવો પ્રોબ્લેમ આવી શકે છે. ખેડૂતોમાં ડરનો માહોલ છે કે આથી ખેડૂતોની આવકમાં ઘટાડો થશે અને તેમને પૂરતો ભાવ ન મળી શકે અને ખેડૂતને નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. આ મિત્રો, આ નિર્ણયથી ખેડૂતોને પૂરતો ભાવ ન મળી શકે અને ખેડૂતોની આજીવિકા પર નુકસાન થાય તે ચિંતાનું કારણ પણ બની શકે છે. અને સ્થાનિક બજારોમાં પણ કપાસની આવકમાં ઘટાડા છતાં ભાવ વધવાનું થયું નથી, ભાવ સ્થિર જોવા મળે છે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ ઓછા અને નિકાસ ઘટી રહ્યો છે. તો મિત્રો, આવી રીતે જે સરકારે ડ્યુટી, જે કપાસમાં 11% ડ્યુટી લાગેલી હતી તે અત્યારે 40 દિવસ પૂરતી હટાવી દીધી છે. તેના કારણે જે ખેડૂત મિત્રનો અત્યારે કાચો જે આપણે કપાસ હોય છે તે રૂ વીણી અને માર્કેટમાં લાવે તો ખેડૂતોને 100થી 150 રૂપિયા એક મણ પ્રતિ મણે ઓછા મળે તેવી પણ મિત્રો પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અને હાલ મિત્રો, કપાસના બજારના ભાવ વાત કરીએ તો 1400થી 1600 આજુબાજુ કપાસના ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, જે આપણે ટેકાના ભાવની વાત કરીએ કે આ વર્ષે કપાસના ટેકાના ભાવ કેટલા છે, તો મિત્રો આ વર્ષે 1622 રૂપિયા પ્રતિ મણ કપાસના ટેકાના ભાવ નક્કી કર્યા છે. અને ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે 1495 ટેકાના ભાવ હતા. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને હાઇપ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, કમેન્ટ કરજો કે તમને.